કોઈ મેલડી ને સુખડી ધરાઈ કોઈ લાપસી આલી કોઈ કોઈ પોતાની કુળદેવી ચોખાનું નિવેદ ધરાયું કોઈ પોતાના ઈષ્ટદેવને જમાડ્યા જેટલા જેટલા પેઢીમ દેવ હતા બધાના નિવેદ કર્યા રાજી થઈને રાજી કર્યા પણ ધીરજ રાખજો ભક્તિ કરજો જેટલા જેટલા તમારા દેવના ગુના તમારાથી થયા જેટલી જેટલી માફી માગશો એટલા એટલા દેવ આશીર્વાદ કૃપા તમારા ઉપર રહેશે તમારા પૂર્વજ હશે તમારે શિકોતર હશે એ તમારી કુળદેવી હશે એને તમે જમાડ્યા હશે ભાવથી જમાડ્યા હશે અને ભાવથી જમાડ્યા હોય માં તો જ જમાસ હો નાના વાણમ ખવડાવો તોય મા રાજી ના થાય માટીના વાહણ માં ખવડાવવા ને થાય કારણ કે ભાવ હોય ને તમારો છે ને એટલે વિશાળ આશીર્વાદ માતાજી આલતા હોય માતાજી આશીર્વાદ અને કૃપા તમને આલતા હશે પણ ક્યારે કામમાં આવશે કે જયારે તમે ધરતી ઉપર નહીં હોય ને તમારા બાળકો છે ને દુઃખ પડશે ને ત્યારે ત્યાં આશીર્વાદ ને ભક્તિ કામમાં આવશે જેમ તમારા દાદા તમારા પરદાદા ગુનો ભૂલ કરીને ગયા તો એની સજા તમને મળી ને એવી રીતે તમે કદાચ ભક્તિ કરી હશે માતાજીનો નિવેદ કર્યા હશે માની ભક્તિ કરીને માના નિવેદ કર્યા હશે માના કીધે ચાલ્યા હશો અને માએ કીધા હશે એટલા ડગલા પગલા ભર્યા હશે તો તમે નહીં હોય ને ત્યારે મા ભગવતી જોગમાયા ઉમાન પાર્વતી જે કઈ તમારા ઘરે તમારા દાદા હાડી ગયા તમારા વડીલો બે હાડી ગયા એના આશીર્વાદ ના કૃપા અને લીલા સદાય તમારી પેઢી મરે છે તમારીથી ભૂલ થઈ તમે ભૂલા પડ્યા કારણ કે તમને માર્ગ બતાડવાળો કોઈ ગુરુ નતો કોઈ માર્ગ બતાવ્યો નથી જ્યાં જ્યાં જે જગ્યાએ ગયા જે જગ્યાએ જોવડાવા ગયા જે જગ્યાએ બતાવા ગયા જે જગ્યાએ દાણા જોડાયા જે જગ્યા થી માનતાન બાધાલી થી ત્યાં ફક્ત એટલું કહેવામાં આવ્યું કે તમને દેવનું દુઃખ છે પણ હું એવું કહું છું કે દેવનું દુઃખ હોય તો આપણી કુળદેવીને ખબર હશે ખબર હશે ને પણ આપણી કુળદેવીનો જ ગુનો કર્યો હોય તો કોણ કે કોઈ કહેતો દુનિયામાં ગમે ત્યાં દુનિયાની છેડે જાવ ને તો તમારી કુળદેવીના ગુના તમે કર્યા હોય ને તો તમારી માં નહીં કહેવા આવે તમારી ચાવણ ચાવણ માતાનો ગુનો કર્યો મેલડી બેઠી તો મેલડીને નહીં બોલવા દે બોલવા દેશે નહીં બોલવા દે પણ તમે તમારી કુળદેવી ની ભક્તિ કરો કુળદેવી ના કીધે રહો ને વારંવાર માફી માંગીને એટલું કહો કે માં તમે અમારા ને અમે તમારા છીએ હજારો કરોડો લાખો ને ખરબો ને અરબો માતાજી ગુના થઈ ગયા છે ભૂલ થઈ ગઈ છે પાપ થઈ ગયા છે ખોટું બોલ્યા છે ખોટું કર્યું છે પણ હે ભગવતી સતયુગમાં હતી કળિયુગમાં છે જ્યાં સુધી ચાંદો સૂરજ રે ત્યાં સુધી તું રહેવાની છો તો માં હજાર લાખો ને કરોડો વર્ષના ગુના છે ને મા તું માફ કર ત્યારે ભગવતી બોલતી થાય ત્યારે માં ગુના માફ કરે છે તમે પાંચ નારાયણનું તોરણ આપી દીધું કે કેવું કેવા છૂટા થયા એ માતા શ્રીફંડની તોરણ ની પડી જ નથી તમે એવું વિચારશો કે માતાજીના આપણે પાંચ રૂપિયાનું આપી દઈએ તો માતાજી રાજી થાય ના થાય હવે એવું કહું છું કે જ્યાં સુધી તમે ભક્તિ નહીં કરો જ્યાં સુધી તમે ભજનવાળા નહીં થાવ જ્યાં સુધી તમે નાના નહીં થાઓ તમારામાં જ્ઞાનને સમજણ નહીં આવે ત્યાં સુધી તમારી ખોડીયાળ ચાઉડ મેલડી કે જોગણી બોલવા આવશે આજે આયા હશે તો કામ કરાવવા જ આયા હશે અને લોકો કામ કરીને જતા રહ્યા પણ એમ કઉ છું કે પાછું દુઃખ આવે પાછો નારાયણ યાદ આવશે પાછી અમૃત ની મેલડી શરણ યાદ આવશે અને પાછા ઉભું રહેવું પડશે તમારા દાદા પર દાદા વડીલો હતા ને એમને ગુરુ કર્યા હતા ખબર છે ગુરુ કર્યા છે ને બધા ગુરુ કર્યા છે પણ કોઈ ગુરુ એવું ના કીધું કે તારી ખોડિયાળ ના દુખ આવી થયું તારી પેઢી તમારે જેટલા ગુરુ કર્યા ને બધા જેટલા બધા ગુરુ કર્યા ને અને પહેલાના સમયમાં તો એવું હોશિયાર હતા જ્ઞાની હતા પેહલા કેવું હતું કે ગુરુ એક અને હજાર શિષ્ય હતા અત્યારે શિષ્ય એક અને ગુરુ દસ થઈ ગયા કે તમે એક હજાર દીવા કરો ને

ક્યારે જવાનો સમય આવશે ને બધું મૂકીને જતું રહેવું પડશે તો તમે ભક્તિ કરો ભજન કરો દેવની આશીર્વાદ ને કૃપા લો જેથી કરીને તમારા ગયા પછી તમારા બાળકો દુઃખી ના થાય આજે લોકો પાંચ હજાર માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે ને પાંચસો રૂપિયા માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે કરે છે ને હા લાવો કે પાંચ હજાર રૂપિયા આપો તો અમે વાળીને લઈ જઈએ શું જેને જોઈને તમે વાળી લેશો તારા બાપના બાપ ને ત્યાર ની બેઠીશ નથી કેતા અમારા દાદા તો જબરા હતા ભુવા હતા અને પગ અચ્છી અચ્છી ભલી ભલી માતા માતા થઈ જતી હતી થાય કળિયુગમાં કોઈ માતા બંધ ના થાય બધી જ ઘરે એ તો એને કઈક આશીર્વાદ કૃપા રાખી શકે તારે ડુહાન ઘરે મોકલ્યો રસ્તામાં જ વામીટ કરીને માન નાખ પણ જો કદાચ જેને જેને ભક્તિ કરી હશે ને હવે એવું કઉશું ને જોવાનું નહીં આવે જોડાવાનું નહીં આવે પહેલી તો ભક્તિની હું પહેલો પગથિયો તમને બતાવું છું કે ભક્તિનો પહેલો પગથિયો હોય ને તો એનું નામ ભજન છે હું એવું કહું છું કે આ દુનિયામાં તમે બધા ખોવાઈ ગયા ને એક વખત મેં કીધી છે ને ભક્તિમાં ખોવાઈ જાઓ ત્યાં તમને કોણ મળે છે કેવી મળે છે અને ક્યારે મળે છે એ તમે જોવો ને ભક્તિમાં જે તમને આનંદ મળશે ને બીજી દુનિયામાં કોઈ વસ્તુ મને મળશે તમે લાખ રૂપિયા ખર્ચીને કંઈ ફરવા જાઓ ને તો એવી તમને આનંદ થવાનો પણ હું એવું કહું છું કે દિવસ દિવસમાં એક વખત વધુ નહીં બે થી ચાર કલાક ચાર કલાક નહીં તો એક કલાક બેહીને હી તમે ભક્તિ તો કરી જો માળા તો ફેરવી જો મન એક કરી જો તમારી મા તમારામાં કેટલું ચિત્ત પુરવા આવસ તમે જો જેટલું તમારી મા પાએ જ્ઞાન છે ને બધું તમને ધીમ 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 તમને આપશે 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 તમને જ્ઞાની કરશે તમને જ્ઞાની કરશે તમને જ્ઞાની એના માટે કરવા માંગો છે માતાજી તમારા કે તમારાથી ગુનો ના થાય ભૂલ ના થાય તમને એવી ખબર પડવી જોઈએ કે આ વસ્તુ કરીશું તો અમારી માતાજી ના નિગમ થાય થાય ને ખબર હોય ને કે ભાઈ આ વસ્તુ કરવાથી ગુનો થાય એમ કેવી રીતે કે કે માનો તમારા ઘરે મેલડી ના હોય ને તમે પાસે એવું કહો કે અમારે તો આ જગ્યા ઉપર રહીએ છીએ તો જગ્યાની મેલડી નિવેદ કરવું પડે તો પછી તમારી કુળદેવી ને એતરાજ થાય ને વાંધો પડે ને વાંધો પડે એટલે તમારા ઘરમાં દુઃખાવ આ લોકો નેતા નખો ની માતા નખોદ કાઢતો હોય ને મા કહેવાય માતાજી નખોદ કાઢે હા તમારું નીકળી જશે કુકડાડો માતાજી બદનામ કર માણસ હો માતાજી ને બદનામ કર જો ભગવાન માતાજીના ધરતી ઉપર મોકલી મનુષ્યનું કલ્યાણ કરવા અને એ મનુષ્ય એવું કેતો હોય કે સિગોતર માં નખોદ કાઢે છે મેલડી નખોદ કાઢે છે જોગણી નખોદ કાઢે છે ઝોપડી નખોદ કાઢે છે હું એવું કઉ છું કે નખોદી આવો તમારું કુકદાળું નીકળી જશે એટલે જે તમે બોલો છો જે તમે કરો છો ને કરાવો છો ને એ ગુનો ભૂલ છે અને માણસો છે જ્ઞાની નથી ડફોડ છે એટલે ખબર પડતી નથી એટલે ભૂલ ઉપર ભૂલ કરે છે અને ક્યારે એમના ઘરમાં દુઃખ આવશે ને તારો કોઈ તમારો હાથ પકડવા આવશે હા ના જાવ હવે માનો કે તમને કોઈ કીધું હોય કે નખો દેલોડી નિવેદ કરો ને તમે કરો ને પછી દુઃખ આવે તમે શું કરો શું કરો શું તમે જેને બતાવ્યું એ તમે એને કહો એને કહો ને તોય કોઈ જવાબ મળે પણ હું એવું કઉ છું કે એવી રીતે નિવેદ કર્યું દુઃખ પડે ને તો શરત જ તમારી કુળદેવી ના શરણ માં જતા રહેજો અને બે અગરબત્તી કરજો એક શ્રીફળ લેજો ને એટલું કેજો કે વગેરે નિવેદ કર્યું એટલે મન ખબર પડી કે વિઘ્ન આવ્યું છે પણ તારા કીધે રહીશું ને વાહ કરીશું તને પૂછીને કરીશું પણ વિઘ્ન આવ્યું તો ટાળી દે તમે બોલો ને ટળી જાય એનું નામ માતા કહેવાય માતાજી કોઈ નડતા નથી આ કડ ગુમો કરમ નડસ કરમ કરો ને મારો કે તમારા દાદા હતા એને કોઈ જગ્યાએ ઘર હોય ને ત્યાં માતાજીને બે હાડીને શહેરમાં આવતા રહ્યા પૂજવાનું બંધ કર્યું હવે આ દીકરાના દીકરા તમે છો હવે તમારા બાપુજીને જ ખબર નથી કે આપણા ગામડે કયા પપ્પા માતાજી મૂકીને ગયા દાદા મૂકીને ગયા છે તમને ખબર હોય એટલે ગુનો ન ભૂલ કહેવાય ગુનો ન ભૂલ કરી એટલે માતાજી નડવા આવ વધુ ખાલ કેમ કે તમે મારા દીકરા છો મેં તમને જન્મ જન્મ્યો છે મેં તમને અવતાર આપ્યો છે ધરતી ઉપર લાવનારી હોય તો હું ચાવડ માતા છું ખોડિયાલ માતા છું મેલડી માતા છું અને તમારા વડીલો મને મૂકીને ગતાર્યા એટલે આજે મારું મન દુભાય છે ને તમે દુઃખી થાવ છો માતાજી કોઈ દુઃખી કોઈને કરવા આવતા મા કોઈ દિવસ દુઃખ આલે ખરી અરે આ માં માના દસ દીકરા હોય ને માના દીકરા પણ એ માન ના ને પણ માં કોઈ દાડો ભગવાનને શ્રાપ ના આપવાનું કે ભગવાન માં એવું ના કે મારા દીકરા દસ મન રાખતા નથી પણ ભગવાન શું કરે ડોસી મરી જાય ને તાર પછી પરમાત્મા દુખ લઈને આવે ભગવાન એવું કે જીવતી તી ત્યાં સુધી તમે રાખીને એવું મરી ગઈ ભગવાન ના ત્યાં ગઈ છે ને મારો વારો આવ્યો છે જો તમારા દીકરા તમને રાખ ને તો મારા અવતારમાં ખોટ પડે કે મા દુઃખ નહીં હાલ માં બોલશે નહીં ચલો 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 હું તમને પૂછું કે કોઈ બધા નિવેદ કર્યા ને કોઈ માએ કીધું કે બેટા મને ચુંદડી બદલ કોઈએ કીધું કોઈએ કીધું કે બેટા સુખડી નહીં ખાવી લાપસી ખાવી છે કોઈ કીધું કોઈએ નથી કીધું આપણે કરીએ આપણો ભાવ છે આપણે માં સુધી જવાનું છે માં તો આપણા સુધી આવી છે આપણે માં સુધી જવાનું છે અને આ સીડી છે બધી ભક્તિ ને મારક ની સીડી પરમાત્મા નું માતાજી મિલન કરવા કરવું હોય ને તમારે જોવા હોય જાણવા હોય ને માણવા હોય ને તો પેલા ભક્તિ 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 આ દીવો અગરબત્તી શ્રીફળ નાળિયેલ તો હજારો વર્ષોથી ચાલે છે ભક્તિ હજારો વર્ષ થી ચાલે છે પણ ભક્તિ ગતિ રહી દીવા રહ્યા લોકો દીવા કરતા શીખ્યાસ દીવા કરાય કે આવી રીતે કરાય માતાજી ને આવી રીતે અગરબત્તી કરાય માતાજીને આવી રીતે હાથ જોડાય પણ જે પ્રાર્થના કરવાની છે ભૂલી ગયા છે એ હું યાદ કરાવું છું કે હે ભગવતી હે જોગમાયા હે ઓમાન પાર્વતી હજારો લાખો કરોડો ગુના કર્યા છે પણ તારા તારા સરળ માં તું જીવાડ ને એવું જીવું છે કારણ કે અમે તારા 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 ને તારા છીએ આટલો પુકાર આપણે બોલીએ ને મા ને એટલે પાછી બેઠી હોય ને ત્યાં બેઠી બેઠી ખબર પડે કે અરે મારો દીકરો મને યાદ થાય ને આપણે માંગો માંગ કરીએ ને કશું મળવાનું અહીંયા માણસ આવે ને તો કે માતાજી પાસે જઈએ ને પૂછી લઈએ તે આપણું સારું થઈ જાય ને આપણે સુખી થઈ જઈએ હું એવું કહું છું મારી પાસે નહીં સ્વયં ભગવાન કૃષ્ણ કે નારાયણ કે વિષ્ણુ કે હનુમાનજી કે રામ ભગવાન આઈને બી તમને આશીર્વાદ આપશે ને તો તમારું સારું નહીં થાય કારણ કે તમે એમનો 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 જે એમનો જે એમની જે ભક્તિ હતી ને તમે ભૂલી ગયા છો તમે એમનો સંઘ છે ને છોડી દીધો છે તમે એમના કીધે રહ્યા નથી મેં કહી દીધું એટલે તમે તો એમ કે ઘરે દીવો કરીશું હા મેલડી માતા બતાવ્યા ઘરે જઈને દીવો કરીએ એટલે આપણે બધું સારું થવા માંડ એ રીતે સારું થાય કોઈ દિવસ ના થાય તમારે પછી વર દુઃખ પડ્યું ને તમે કેટલા ફાંફા માર્યા કેટલા ફર્યા કેટલું ફરવું પડ્યું દુઃખ થયું વેદના થઈ હેરાન થયા બરબાદ થયા ઘર બાર બધું બગડ્યું ને દુઃખ પડ્યું એટલે પછી જગ્યા ફરવાનું થઈ માં ક્યાં ફર માં હાઇટ પરથી ફરસ તમે પછી વરથી ફરો છો આપણે માન પૂછ્યું કોઈ દાળો કે મા મન દુઃખ પડ્યું તને તો દુઃખ પડ્યું નથી ને માણસ કોઈ દાડો માતાને પૂછતો નથી કે માતાનું દુઃખ પડ્યું કોઈ પૂછ્યું કોઈ પૂછ્યું કોઈ નહીં પૂછ્યું આ તો કે માતાજી અમાર તો દુઃખ છે લગ્ન થતા નથી દીકરા થતા નથી દીકરી જતી નથી સુતા શેડા થઈ ગયા ઘર નથી ઘર બંગલો નથી બંગલો હતો તો વેચાઈ ગયો ધંધા ચાલતા નથી આપણે માન કોઈ દાડે પૂછ્યું નથી આ કડયુગમાં માણસે માને નહીં પૂછ્યો કે એમાં તને કેવું તાર સારું છે ને મને મળવા આવે ને મને હજારો લાખો કરોડો માણસ મળી ગયા ને કોઈ મને પૂછ્યું નથી કે તાર સારું છે ને

હું એવું કઉ છું કે અહીંયા માનો કે માનતા રાખી કે માતાજી મારું આ કામ થઈ જાય તો કે આડોળતો આડોડતો આવીશ પગે લાગતો લાગતો આવીશો લઈને વગાડતો વગાડતો આવીશ તે બોલેલું પાડે છે ને હું એવું કઉ છું કોઈ દાડો આડોળતા આડોડતા કુડદી વહી ગયા છો ગયા છો કોઈ ગયું નથી અરે એમ કહું છું કે ઘરમાં પાંચ જણા હોય ને તો નક્કી કરો કે આપણે આજે માતાજીનો ઢોલ વગાડતા આપણી માતાજીનું નામ લેતા લેતા જવું તો માતા રાજી થાય ને મ ઢબા બેઠી બેઠી કહે કે મારી વસ્તી મારા દીકરા દીકર ધો વાગતા ઢોલે આવે છે તો મારે ઘર ભેગા આવે જવું જ આપણે માના માને તો આનંદ કરવો છે ને આશીર્વાદ આવવો છે ને શામાંથી બોલવું છે પણ આપણે એવા થતા નથી આપણેમ ખબર આ તો કે તળિયાની નડશ ને ઘરની નડસ ને બહારની નડશન પોતાની નડસન પાર્કી નડશે ને જૂની નડસ ને નવી નડસ ને બેહાડી છે ને ઉઠાડી છે ને આ જ વાતો ચાલે સતારે આજ કે પેલા બે બે હાડ્યા હતા કુઠાડી દીધા પછી દીવો કરતા સારું ના થયું પછી બંધ કરી નાખ્યો કુળદેવી ખબર જ નહીં સાઈઠ વર્ષ સિત્તેર વર્ષ નો માણસ જો એમ કે મને કુળદેવી ની ખબર નહીં તો એમ છું કે તે આખી જિંદગી ક્યાં કાઢી પ્રશ્ન થાય ને સાઈઠ સિત્તેર વર્ષ નો માણસ એવું કે મને કુળદેવી ની ખબર નથી એટલે એમ કઉ તારા અવતારમાં ખોટ પડ્યો કેવાય તો તે તારા બાળકોને દુઃખી કર્યા કેવાય તમારા બાપુજી સિત્તેર ને એનો હોય ખબર ના હોય એટલે કે બાપુજીવી કઈ થાય એને પૂછ્યું હોય ને તમારા બાપુજી એને બાપુજીને પૂછ્યું હોય ને કે બાપુજી આપણી કોઈ મેલડી છે આપણા ઘરે કોઈ શિકોતર છે આપણા ઘરે કોઈ પૂર્વજ છે આપણા ઘરે કોઈ દાદા બેઠ્યા છે આપણા ઘરે આપણી કુળદેવી બેઠી છે તમારા બાપુજીએ પૂછ્યું હોય ને તો એ ડોહો બતાવરે પણ ડોહા ના જ પૂછ્યું ના હોય મકાન મિલકત બધું મૂકીને અહીંયા આવ્યા હોય ને દુખી થયા છો આ શહેરે તમને દુખી કર્યા ખબર પડશ તમને તમને ગામડાએ દુખી નહીં કર્યા શહેરે તમને દુઃખી કર્યા કારણ કે ગામડામાં તો કશું રહ્યું નથી હું એવું કહું છું કે જે છે ને ગામડામાં જ છે આ તારે નહીં લોકો સોનું ખરીદવા જતા સાચું સોનું આલો એવું કહું કે ગામડે પણ બેઠ્યુંશ તારે તે વાળો તો લઈ આવી જા લોકો નહીં કહેતા અમારે એક કરોડની જરૂર થવું કે હો કરોડ લઈને બેઠી છે તારી માન ધામણ થાય તો લઈ આવી જાય ની પાસે થી લોકો કહે છે ને અમારા ઘરે પ્રસંગ નહીં નીકળતો એક વખત એનો પ્રસંગ કાઢી જો કોઈ દાડો પ્રસંગ ના નીકળે ને એવું બને નહીં કાઢ્યો કોઈ દાડો નથી કાઢ્યો લગન હોય ને દીકરા દીકરીનું લગન તો બે લાખ વધારે વાપરશે પણ કોઈ દાડો પાંચ વર્ષમાં પચાસ હજાર ના વાપર્યા હોય એને એને માતાની આશા રાખ પછી કે માતાજી અમારું કામ કરતા નથી માતાજી મારી સામ જોતા નથી હું એવું કઉ છું કે હું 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 જોઉં છું છું પણ મારી જોવા વાળા નથી નથી ઘરે આંટો આંટો મારું કોઈ ત્યાં મારવા વાળો પોતાની કુળદેવી પોતાને રાજી કરીને આપવા માંગુ છું પણ ભક્તિ કરવા વાળા નથી આ બધા માંગવા વાળા થઈ ગયા માંગવા વાળા માંગ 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 ક્યાં મૂકશો કેટલું ખાશો હો માણસો કેટલું ખાશો હો પેટ ભરાઈ જશે ને એટલે સંતોષ થઈ બેહી જશો રૂપિયા રૂપિયા ક્યાં મૂકશો તમે હોનું ક્યાં મૂકશો મકાનો દહ ક્યાં ક્યાં એનું કરશો શું કશું લઈ જવાની તો ભગવાને વ્યવસ્થા કરી કોઈ વ્યવસ્થા નથી તમે દસ માળની બિલ્ડિંગ તમારા દીકરા માટે બનાવો ને પણ એક ઈટ લઈ જવાની વ્યવસ્થા ભગવાને નથી કરી એને નથી કરી નથી કરી નથી કરી નથી કરી અને તમારા દીકરા તમને કહે છે કે મારા બાપુજીના મરે આજે અઢાર કલાક થયા હશે આવે લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ લઈ જઈએ તમને કાઢી મૂકશે કાઢી મૂકશે કાઢી મૂકશે કાઢી મુકશે કાઢી મૂકી શંકર ભગવાન શમશાનમાં બેઠ્યો અને હું મેલડી હા મૂજતી હોય દસ માણની બિલ્ડિંગ ઘરે હશે તો કામમાં નહીં આવે ઘરમાં રૂપિયા રૂપિયા પડ્યા કામ માં નહીં આવે હું નું પડ્યું છે કામ માં નહીં આવે કોણ કામમાં આવશે આપડી મા કામમાં આવ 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 પણ આપડે તો માતાજી ને શું કહીએ છીએ માતા તું બેઠી હતી ને આવું થયું તું માતા પાસે બેહેલો તું નથી બેઠો એટલે એવું થયું છેલ્લે પછી એક એક મગજ ને એવી વાત આવે કે હવે જોવડાવું નથી આવા આપણે બેસી જઈએ એવું થાય ને ક્યાંય જવું નથી આપણે બેસી જવું છે હું હું એ જ કહું છું કે તલવાર મૂકી દો હથિયાર મૂકી દો શસ્ત્ર મૂકી દો અસ્ત્ર મૂકી દો અને માળા પકડીનેની પાસે બેસી જાઓ મેં તો એ શીખવાડ્યુંશ મેં નથી કીધું કે દસ દીવા કરજો મેં કોઈને આ સુધી મારો રેકોર્ડ છે મારો ઇતિહાસ છે કે આ સુધી મેં કોઈને દસ દીવા બતાવ્યા નથી હું એક બતાવું નારાયણ ના આવે તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય પણ ક્યારે ના આવે ખબર છે ક્યારે ના આવે ક્યારે ના આવ કે તમે મને ભૂલી ગયા હોય તમે મને નીકાળી દીધું હોય તમારા હૃદય મન તમારા મગજમાંથી અને તમને જે દીવો બતાવ્યો હોય એ ખાલી તમે માગવા ભીખ માગવા માટે તમે કદાચ દીવો કર્યો હોય ને તો તમારું કામ ના થાય ના થાય ના થાય ના થાય ના થાય ભીખ દીવો કરી ભીખ ના માગશો ભીખ માંગવા માટે દીવો કરો છો તમે હું તમને એમ કઉ છું આ લોકો એ જ કર લોકો ગયા હોય ને નિવેદ કરવા તો એવું કે માતાજી પ્રસંગ આવ્યો તું કાઢી લેજે માં કમાવા જાય અરે બાપા બાર મહિને બે વર્ષે એક વખત આવ્યો છે તારું પરિવાર લઈને ચાર કલાક માટે તું આયો છે ચાર માંગણી મૂકીને જાય માણસ ચાર કલાક માટે ગામડે જાય તો ચાર માંગણી મૂકીને આવશ એવું કેતા શીખો કે માં અમે આજે પરિવાર લઈને ચાર કલાક માટે તારા હતા આયા છીએ માં તારા દર્શન કરવા તો ચાર મિનિટ માટે તું મારે ઘરે આવજે અને ચારસો વર્ષ માટે બેસી જાય આઈને કોઈ દાડો ઉભી ના થાય હા આપણે ક્યાં બોલાઈએ છે આપણે તો મટમાં ગોતીએ છીએ ફોટામ ગોતીએ છે દીવામાં ગોતીય છે એટલે ખોટી ખોટી જે માન્યતા છે ને માન્યતા મગજમાંથી કાઢી નાખો માન્યતા મગજમાંથી કાઢી નાખો કે માતાજી દુઃખ આલ ના માતાજી તમને તમારા કર્મની સજા આલ એટલે દુઃખી થયા છે માતાજીને પૂજતા નથી ને અસલ અસલ જો હું તો એવું કહું છું કે તમે પોતે વિચાર કરો હું તમને વિચાર કરાવવાનું કહું છું કેવું ચાલો કે કોકે તમને એવું કીધું કે તમારા ઘરે મેલેડીનું દુઃખ છે કે શિકોતર નું દુઃખ છે કે નું દુઃખ છે ચાલો તમે પૂછી ના તમે બેહાડીને ને તમે દીવો કર્યો ને તો એ સારું કેમ ના થયું એનું કારણ હશે કે કોક રાજા બાકી રહી ગયો તમે વિચાર કરો કે તમારે તમે નહીં તમારા બાપુજી એના બાપુજી એના બાપુજી હતા ને તો તમે જો કુળદેવી હોય ને કુળદેવી ત્યાં કાયમ ના માટે એક નિયમ હતો કે આપણો દીકરો વહુ લઈને આવે એટલે શેડા હોય ને એ કુળદેવી આગળ છૂટક કરે ને તો બોલો એટલો મોટો રાજા કેવાય હવે એને પૂછ્યા વગર ચાર માતાઓ નવી નવી બે પર દીકરો માંગે ખરી નાલ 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 તમારી કુળદેવી છે એ હોય ને તમારી જીવનનો ખોટિયાળ પાયે પડ્યો હોય ચાઉન પાયા પડ્યો છે કાળકા પાયા પડ્યો છે જોગણી પાયા પડ્યો છે પણ એના વાંચવા વાળા નથી કારણ કે એના જે અક્ષરો છે ને એ વાંચવા વાળા નથી વંચા એવા નથી એને વાંચવા માટે તમારે માળા લેવી પડે એને વાંચવા માટે તમારે પરિશ્રમ કરવો પડે એને વાંચવા માટે તમારે ભક્તિ કરવી પડે ને એના એના એને વાંચવા માટે આપણે કહેવું પડે કે હજારો લાખો ના કરોડો ગુના મા દેવી ભગવતી તું ક્ષમા રાજી થા અને કંઈક બે શબ્દ કે એટલે પાછો વય વંચો ખોલ અને બોડિયા અક્ષર પાછી વાંચવા બે હું તમને એમ કહું છું કે તમે જાત અનુભવ કરો તમારા ઘરે તમારા કુળદેવીએ કોઈ દિવસ કીધું કે મને શ્રીફળ આલો કીધું કોઈએ કીધું આપણા આલીએ છે તમે આલો છો ને આપણા આલીએ છે મનથી આલો છો ને આપણા લઈ જઈએ છે મનથી લઈ જાવ છો ને એટલે તમે જે માન્યતા રાખો છો ને કે પાંચ તોરણનું પાંચ તોરણનું શ્રીફળનું આલીશું આપણું કામ થઈ જાય તો હવા કિલો પેંડા આલીશું તાવો કરીશું બકરો આલીશ હું પાડા આલીશ હું મરઘો આલીશ કુકડો આલીશ ચોખા આલીશ સુખડી આલીશ શ્રીફળ આપીશ અગરબત્તી આલીશ હું એમ કઉ છું કે બધું એક બાજુ છે જો તમારો ભાવ સાચો હોય તો એક જ ભાવ આપી દો ને તો બધું આવી જાય આવી જાય કે ના આવી જાય પણ માણસ પાસે ભાવ નથી પેલા તો સમય નથી કોઈ પાસે સમય છે હવે સમય રહ્યો હું એવું કઉ છું કે સમય એમ કે છે કે હવે તમારી પાસે સમય રહ્યો નથી સમય છે ને તમે એમ કહો ને કે અમારી પાસે સમય તો હું એવું કહું છું કે એક સમય તમે નહીં હોય પાછા એવોય સમય આવશે કે તમે જ નહીં હોય એટલે એવો સમય ના આવ તમે એમણે એમ જતા રહો ગુનાનો ભૂલ તમે એમને મૂકીને જાઓ તમારાથી જે ગુનોનો ભૂલ સુધરાય નહીં એના કરતાં ભક્તિ કરીને કુળદેવીનો દીવો કરીને માતાજીની માફી માંગીને માળા લઈને થી બારથી નું ભજન કરીને મા સદાના માટે હું હોય કે ના હોય તારો દીવો હળ હળતો રહે જળ હળતો રહે તારો દીવો થાય તારા મઠમાં તારા મંદિરમાં અમારા હૃદયમાં અને માં મારી પેઢી મજવાડું થાય ને માં તું એવા આશીર્વાદ આપજે એટલે દરેકની અંદર લોક ભરા લાલચ આવી ગઈ હવે ભાવ રહ્યો ભક્તિ રહી પણ તમે આરામ ધીરજ રાખજો તમે ધીરજ રાખજો ભક્તિ કરજો અને હું જે બતાવું એ માર્ગે જજો માર તમને કોઈ બીજી માતાજી નથી બતાવી તમારી કુળદેવી છે ને એ બતાવીને એની પાયેથી આશીર્વાદના કૃપા લઈને તમને સુખી કરવાશ મેં મારે નથી કહેવું કે તમે દસ દીવા કરો તો તમારું સારું થાય મારે એવું નથી કહેવું કે મોટું નવું મંદિર બનાવી નાખો તો તમારું સારું થાય મારે એવું કહેવાનું થાય છે કે બારનું બારથી ચારનું ભજન કરો તો ન્યાલ થશો ફક્ત બારથી ચારનું ભજન અને વારંવાર માફી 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 અને વારંવાર એટલું કહેવાનું રાખો કે તમે અમારા ને અમે તમારા છીએ એને એવું થવું જોઈએ કે આ મને એમ કહે છે કે મા હું તારો છું મા તારો છું મા તારો છું તમે દરરોજ વારંવાર કહેશો ને કે માં અમે તમારા સિંહ માં અમે તમારા સિંહ એ મા અમે તમારા સિંહ એટલે ભગવાન એક દાડો એમ કહેશે કે આ તારા સંતુએ નહીં છો એટલે પાછી ખોળે ખંચેરીને લઈ લેશે આ માના આશીર્વાદના કુપરા નથી મળતી ને માના ખોળામાંથી ઉતરી ગયા છો ને એટલે દુઃખી થયા છો એવું કહું છું કે ભક્તિ કરીને ભજન કરીને પાછા માના ખોળામાં જેવા હતા ને એવા થઈને ને બેસી જાઓ તમારા વડીલો જે ગુના કર્યા હોય તમારા વડીલો જે પાપ કર્યા હોય તમારા વડીલોથી જે દેવનું ખોટું બોલાયું હોય કોઈ લઈ લીધું હશે હશે હવે બધું ભૂલો હવે તમારા પૂર્વજો છે તમારા પૂર્વજો હવે કોઈ જીવતા માતાજીઓ બિહાડી જતા રહ્યા ને હવે કોઈ જીવતા પણ એવું ના વિચાર છો એમની બિહાડી હજુ સિંહણો બેઠીસ કરે એટલે કોઈ કરી ના નાખ કોઈ કોઈ તમને એવું લાગે ને કોઈ કરી નાખ્યું અમારે પણ કોઈ કરી નાખ્યું એવું કહો છો કે તમે ખોડિયારના કીધે રહ્યા હશો ને તો કોઈ કરવા નહીં આવે તમારી મેલડીના કીધે રહ્યા હશો કોઈ કરી નાખવાની આવે તમારી ચાવણ માતાને કીધે રહ્યા હશો ને તો કોઈ કરી નાખવા નહીં આવે તમે મેલડીના કીધે રહ્યા હશો ને તો કોઈ કરી નાખશે પણ એમ કહું છું કે મા તમને કદાચ આપને તો એનું ના કરી નાખતા તમને દસ રૂપિયા આપે તો માપરજો એનું ના કરી નાખતા નાના બનજો બાર થી ભજન કરજો તમારી દરેક માતાજી બોલતી થશે આશીર્વાદ આલશે તમારે નહીં તમારા વડીલો ગુના થયા છે ને તો બાપડી કે છે પણ તમારામાં ધીરજ હોવી જોઈએ તમારામાં ભક્તિ ભાવ હોવો જોઈએ અને માની મા કઈ માગશે નહીં પણ તમે એને વારંવાર કોઈ આપતા ઘરે બેઠી હોય ને સુખડી આલજો આલજો શ્રીફળ બદલજો અગરબત્તી કરજો કોઈ દાડો કઈક નવું કઈક કઈક આપતા રહેજો જેથી કરીને માને લાગે કે મારો દીકરો મારા માટે કંઈક કરતો હોય છે તો મારે મારા દીકરા માટે ઘણું બધું કરવું જોઈએ એટલે પહેલા તો ભક્તિ કરવી પડશે માને ઓળખવી પડશે માને સમજવી પડશે સમજ્યા પછી માને કઈ કહેવાની જરૂર આવશે એટલી આશીર્વાદ ને કૃપા આપશે એટલી આશીર્વાદ કૃપા હશે તમારી ઘરની અંદર તમારી વસ્તીમાં તમારી પેઢીમાં ક્યાંય જોવડાવવું પડશે ક્યાંય જવું પડશે બસ ભક્તિ કરો ભાવ રાખો જે ગુના થયા છે એની માફી માંગો અને વારંવાર એક જ કહેતા રહો કે માં આજે અમે ભૂલા કે ગાંડા કે ગેલા ગમે તેવા છીએ માં પણ માં અમે તારા તું અમારી છો હું એવું કઉ છું કે તમે નહી હોય આ વાત અત્યારે ખબર નહીં પડે પણ જ્યારે તમે ધરતી ઉપર નહીં હોય ને તમારા દીકરા છે ને ત્યારે માં કે તારું હો કેતો તો કે તું મારી ને તું હું તારો છું એટલે બેટા આજે હું રાજી થઈને તારી પેઢી બોલું છું એટલે ધીરજ રાખજો થોડી ભક્તિ વધારજો દીવા વધારવાના નથી ભક્તિ વધારવાની ખબર પડે હું શું કહેવા માંગુ છું દીવા નથી વધારવાના ભક્તિ વધારવાની છે રહી જાય તો ચાલશે ભક્તિ કરવાનું ના રહેવું જોઈએ કદાચ માતાજી નું નિવેદ રહી જાય તો ચાલશે પણ એના માફી માંગવાનું ના રહી જાય ને એટલી ધ્યાન રાખજો એટલે દરેકના મારા આશીર્વાદ ને મારી કૃપા રહેશે બસ હું જે બતાવું છું એ માર્ગે જજો અને સમય સમય નું કામ કરશે તમે તમારું કામ કરજો માં એનું કામ કરશે હું મારું કામ કરીશ પણ તમારો જેટલો મોટો ભાવ હશે ને એટલા મોટા આશીર્વાદ આલીશ